અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકસો છ, બેદરકારીથી મૃત્યુ નિપજાવવા બાબત. જે કોઈ વ્યક્તિ ગુનાહિત મનુષ્યવધ ન ગણાય એવું બેફામ રીતે કરેલું કે બેદરકારીભર્યું કોઈ કૃત્ય કરીને કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે તેને પાંચ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. અને જો આવું કૃત્ય નોંધાયેલ તબીબી વ્યવસાયી દ્વારા તબીબી પ્રક્રિયા કરતાં કરવામાં આવેલ હોય તો તેને બે વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. સ્પષ્ટીકરણ: આ કલમના હેતુઓ માટે નોંધાયેલ તબીબી વ્યવસાયી એટલે નેશનલ મેડિકલ કમિશનર એક્ટ બે હજાર ઓગણીસ હેઠળ માન્યતા પ્રાપ્ત કોઈ તબીબી લાયકાત ધરાવતો અને જેનું નામ તે એક્ટ હેઠળ નેશનલ મેડિકલ રજિસ્ટર અથવા કોઈ સ્ટેટ મેડિકલ રજિસ્ટરમાં દાખલ થયેલ હોય તેવો કોઈ તબીબી વ્યવસાયી. બે. જે કોઈ વ્યક્તિ બેફામ અને બેદરકારીથી વાહન ચલાવીને કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે અને તે ઘટના બન્યા પછી પરંતુ પોલીસ અધિકારીને કે કોઈ મેજિસ્ટ્રેટને જાણ કર્યા સિવાય ભાગી જાય અને જો ગુનાહિત મનુષ્યવધનો ગુનો બનતો ન હોય તો તેને દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.